એમની સાથે ત્રીસ તારીખે નાઇટ મારી હતી એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ સાથે જ હું સુરેન્દ્રનગરની ખેડૂત મહાપંચાયતમાં હાજર હતો એટલે હું ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન વડાપ્રધાન શ્રીને મળ્યો પણ નથી અને એ લોકોએ બીજી એક હવા એવી ફેલાવે છે કે પંદર તારીખે વડાપ્રધાન શ્રીના હસ્તે ચૈતરભાઈ વસાવા ભાજપમાં પ્રવેશ કરવાના છે અને બધા લોકો હાજર રહેજો એ પ્રકારે ડેડિયાપાડા સાગબારામાં એ લોકો એવો પ્રચાર કરે છે ત્યારે આ બધી હવાઓ છે તમે જોયું હશે જેલમાંથી છૂટ્યા બાદ છોટાઉદેપુરમાં સાત હજાર કાર્યકરો ભાજપમાંથી મારે આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે દાહોદમાં પણ આઠ હજાર કાર્યકરો મારે આગેવાનીમાં ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે પંચમહાલમાં પાંચ હજાર કાર્યકર્તાઓ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં મારે આગેવાનીમાં જોડાયા છે અને આજે પણ ઝઘડિયા વિસ્તારના સો થી દોઢસો આગેવાનો આમ આદમી પાર્ટીની વિચારધારા અને મારા સહકારમાં મારા સમર્થનમાં જોડાયા છે ગ્વાલિયામાં ઘણા જોડાયા છે નેત્રંગમાં પણ જોડાયા છે તો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીને કઈ રીતના મજબૂતી મળે અને એમાં રહીને આવનારી તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતોને વિધાનસભાના સારા માણસો લડે એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ